નમસ્કાર મિત્રો, આજે આપણે ડેટા ઇન્ટરપ્રિટેશનના દાખલા શીખવાના છીએ અને જો કોઈ મિત્રોએ પાર્ટ 1 ન જોયો હોય તેની લિંક આપણે ડિસ્ક્રિપ્શનમાં આપેલ છે અને આવા જ દાખલાઓની પ્રેક્ટિસ કરવા માટે ટેલિગ્રામ ચેનલની લિંક પણ ડિસ્ક્રિપ્શનમાં આપેલ છે. તો અહીંયા જોઈએ આપણે પહેલો દાખલો. નીચે આપેલ ચાર્ટમાં PQRSTUનો વાર્ષિક પગાર લાખમાં આપેલ છે અને અહીંયા પીનો 5, ક્યુનો 6.8, આરનો 4.8 તેવી રીતે આપેલ છે. આપણને લાખમાં પગાર આપેલ છે. હવે પીની સાપેક્ષે યુની વાર્ષિક આવકમાં થતો વધારો કે ઘટાડો કેટલા ટકાનો છે? તો અહીંયા પી આપણને કેટલો આપેલ છે? પી 5 લાખ આપેલ છે પીનું વાર્ષિક આવક, અને યુની વાર્ષિક આવક આપણને 5.5 આપેલ છે. એટલે અહીંયા વધારો કેટલાનો થયો? 0.5નો વધારો થયો. અહીંયા લાખમાં લખશું પરંતુ કાંઈ ફેર પડશે નહીં, કારણ કે ઉપર નીચે 0 0 બધા કેન્સલ થઈ જશે, એટલે ડાયરેક્ટ આપણે સરળતા ખાતર 5 લખીએ અને અહીંયા આવશે ગુણ્યા 100, એટલે જવાબ આપણે છેદ ઉડાડીએ ઉપર નીચે એટલે 100 અને અહીંયા પોઈન્ટ નીચે લીધો એટલે 10 10 નીચે આવશે, 0 0 કેન્સલ, 5 5 કેન્સલ, એટલે જવાબ આપણો આવશે 10%. PQRના કુલ વાર્ષિક પગાર, અહીંયા પી આપણને કેટલો આપેલ છે? પી 5, ક્યુ કેટલો 6.8 અને આરનું 4.8. કુલ પગાર કીધો છે એટલે અહીંયા સરવાળો કરીએ એટલે 8 દુ 16 વધી આવી 1, 6 દુ 12 ને અહીંયા આવશે 16, 16.6 આવશે, 16.6 લાખ. હવે આગળ જોઈએ અને STUનો કુલ વાર્ષિક પગાર એટલે એસ આપણને કેટલો આપેલ છે? 6, ટી 5 અને યુ 5.5. તો ત્રણેયનો સરવાળો કરીએ એટલે અહીંયા જવાબ આવશે 16.5. પગાર વચ્ચેનો તફાવત આપણને જણાવવાનું કીધું છે એટલે અહીંયા આવશે 16.6 અને 16.5 એટલે 16,60,000 આવશે અને અહીંયા આવશે 16,50,000, એટલે બંનેનો તફાવત કરીએ આપણે એટલે જવાબ આપણને મળશે 10,000નો તફાવત મળશે, એટલે અહીંયા જવાબ આપણો આવશે 10,000. જો પીના કુલ વાર્ષિક પગારમાં 1 લાખનો વધારો થાય, આપણે પીનો વાર્ષિક પગાર કેટલો આપેલ છે? 5 લાખ, એમાં 1 લાખનો વધારો એટલે 6 લાખ. હવે આગળ જોઈએ, ક્યુના કુલ વાર્ષિક પગારમાં 0.8 લાખનો ઘટાડો. હવે ક્યુનો આપણને કેટલો આપેલ છે? 6.8, એમાં ઘટાડો કીધો છે 0.8નો, એટલે જવાબ અહીંયા આવશે આપણું 6.
આગળ જોઈએ તો ક્યુના પગારના સંદર્ભમાં પીના પગારમાં કેટલા ટકા વધારો કે ઘટાડો થશે? તો હવે અહીંયા ક્યુના પગારના સંદર્ભમાં કેટલો વધારો કે ઘટાડો, બંને 6 છે, તો અહીંયા નથી વધારો થતો કે નથી ઘટાડો થતો. તો અહીંયા જવાબ આપણો આવશે આમાંથી કોઈ પણ નહીં, કારણ કે વધારો કે ઘટાડો થતો નથી. પી અને ટીના કુલ વાર્ષિક પગાર, આપણે પી કેટલો આપેલ છે? 5. ટી આપણને આપેલ છે 5. તો આ બંનેનો કુલ વાર્ષિક પગાર એટલે બંનેનો સરવાળો આપણને 10 થશે, 10 લાખ થશે. આપણે લાખ લખતા નથી, અહીંયા આપણે 10 લાખ એલ કરી દઈએ. હવે આગળ જોઈએ, એસ અને આરના કુલ વાર્ષિક પગાર વચ્ચેનો ગુણોત્તર કીધું છે આપણને. એસનો આપણને વાર્ષિક પગાર 6 આપેલ છે એસનો, અને આરનો આપણને 4.8, એટલે આરનો 4.8. અહીંયા બંનેનો સરવાળો કરીએ એટલે 10.8 આવશે. હવે ગુણોત્તર કીધું છે આપણને, એટલે અહીંયા આવશે 10 અને બરાબર ગુણોત્તર કરીએ જેમ 10.8 ગુણોત્તર કીધું છે, એટલે અહીંયા પોઈન્ટ કેન્સલ કરીને અહીંયા 0 આવશે, કારણ કે પોઈન્ટ કેન્સલ કરો એટલે 10 નીચે આવે, 10 બરાબરની ગુણોત્તરની આ બાજુ જાય એટલે ગુણાકારમાં જશે, એટલે અહીંયા આપણને 100 ગુણ્યા 108. અહીંયા લાખ બંને બાજુ સમાન 0 થશે એટલે 0 0 તો બધા કેન્સલ થઈ જશે, એટલે છેદ ઉડાડીએ અહીંયા 25 ચોક 100 અને 27 ચોક 108, એટલે જવાબ આપણો આવશે 25:27. તો સાચો જવાબ થશે બી, 25:27. આપેલ ચાર્ટમાં જય અને વીરની આવક હજારમાં આપેલ છે અને અહીંયા રેડ કલર છે, લાલ કલર એ જયની આવક બતાવે છે અને આપણે બ્લેક કલર છે એ વીરની આવક બતાવે છે, તેવું અહીંયા આપેલ છે. હવે જો દાખલો ગણીએ આગળ, જય અને વીરની 2016ની સાપેક્ષે 2020માં કેટલા ટકાનો આવકમાં વધારો થશે? બંનેનું કીધું છે, જય અને વીરનું. જયનું આપણે 2016માં 40 જય અને 2016માં વીર કેટલું હતું? 60,000. તો અહીંયા આવશે 60,000. બંનેનો સરવાળો કેટલો થશે? 1 લાખ થશે આ બંનેનો સરવાળો, એટલે અહીંયા આવશે 1 લાખ. હવે 2016ની સાપેક્ષે 2020માં કેટલા ટકાની આવકમાં વધારો થયો? તો અહીંયા 2020માં જયની કેટલી આપણને મળી? 80, અને 2020માં વીરની 60. તો અહીંયા આવશે 1,40,000. તો 2016ની સાપેક્ષે 2016માં 1 લાખ અને 2020માં 1,40,000, તો 40,000નો વધારો થયો. તો અહીંયા ઉપર આવશે 40,000. છેદમાં કોની સાપેક્ષે? 2016, 2016માં 1 લાખ, તો અહીંયા આવશે 1 લાખ.
ગુણ્યા 100 કરીશું એટલે જવાબ આપણો આવી જશે. અહીંયા 00 00 કેન્સલ, આ 0 અહીંયા કેન્સલ, આ બે 0, આ બે 0 કેન્સલ, એટલે 40%નો વધારો થયો. તો અહીંયા જવાબ આવશે બી, 40%. જો જય અને વીર 2017માં 30% અને 45% ખર્ચ કરે છે, તો 2017માં જય અને વીરની કુલ બચત કેટલી થશે? તો આપણને જયનું કેટલે આપણને ઇન્કમ આપેલ છે? 45,000. અહીંયા જોઈ શકીએ જયનું 45,000 2017માં મળે, એટલે જયનું 45,000, અહીંયા 45,000 કરીએ. વીરનું આપણને 50,000 મળશે, તો વીરનું 50,000. હવે બંનેમાં શું કીધું છે? અહીંયા જયનું 30%નો ખર્ચ કરે છે અને આપણને બચત મેળવવાનું કીધું છે, તો 30%નો ખર્ચ કરે એટલે 70% બચત મળે. તો અહીંયા 45,000ના 70% કરી દઈએ. તેવી જ રીતે વીરનું શું કીધું છે? 45% ખર્ચ કરે છે, તો અહીંયા 50,000ના આપણે 55% બચત કરશે. 45% ખર્ચ કરે તો 55% બચત થાય. તો અહીંયા 50,000ના 55% આપણે મેળવી લઈએ એટલે આપણને અહીંયા જવાબ મળી જશે બંનેની બચતનો સરવાળો. તો અહીંયા 00 00 કેન્સલ થશે, અહીંયા પણ 00 00 કેન્સલ થશે. હવે ઉપર કેટલા 0? બે 0 અહીંયા વધશે, વત્તા અહીંયા પણ બે 0 વધશે, એટલે અહીંયા બે 0. હવે આ 55 ગુણ્યા 5 અને 45 ગુણ્યા 7 કરીએ. અહીંયા ગુણાકાર અલગ આપણે કરીએ. 45 ગુણ્યા 7, 7 પંચું 35, વધી એવી 3, 7 ચોક 28 ને 315, તો અહીંયા 315 આવશે. તેવી જ રીતે 55 ગુણ્યા 5 એટલે 25 પચો 25, અહીંયા આવશે 2, 25 ને 2 27, અહીંયા આવશે 275. તો બંનેનો સરવાળો કરીએ એટલે બે 0 તો આવશે જ. અહીંયા 5 ને 5 10, વધી આવી 1, 1 ને 7 ને 1 8 ને 1 9 ને 3 ને 2 5. તો અહીંયા જવાબ આપણો આવશે 59,000. તો અહીંયા જવાબ એમાં આપેલ છે 59,000. વર્ષ 2016, 2019 અને 2020માં જયનો કુલ પગાર એ જ વર્ષમાં વીરના પગાર કરતાં કેટલા ટકા વધુ કે ઓછો છે? તો 2016માં જયનો કેટલો પગાર છે? 40,000 2016માં. 2019નું કીધું છે. 2019માં અહીંયા જોઈ શકીએ 60 આવશે, 60,000. તેવી જ રીતે 2020માં 80,000. તો આ ત્રણેયનો સરવાળો કરીએ તો અહીંયા 10 1 લાખ થશે, 1,80,000 આવશે. અહીંયા જવાબ આપણો 1,80,000.
જયનો કુલ પગાર થશે આ 3 વર્ષનો. તેવી જ રીતે 3 વર્ષનો આપણને વીરનો પણ મેળવવાનો છે. તો વીરનો મેળવીએ એટલે અહીંયા વીર બરાબર 2016માં વીરનો 60,000 પગાર થશે. તેવી જ રીતે 2019માં 40,000, અહીંયા 40,000 છે એટલે 40,000 વત્તા 2020માં કેટલો આપેલ છે? 2020માં 60,000, તો અહીંયા આવશે 60,000. ત્રણેયનો સરવાળો કરીએ અહીંયા એટલે 60, 40 અને 60 એટલે 1,60,000 આવશે. હવે શું કીધું છે? જયનો કુલ પગાર એ જ વર્ષમાં વીરના પગાર કરતાં કેટલા ટકા વધુ કે ઓછો છે? તો અહીંયા જયનો પગાર 1,80,000 આપેલ છે અને વીરનો પગાર 1,60,000 થાય છે એટલે 1,60,000. તો હવે અહીંયા 0 0 કેન્સલ, આ 0 કેન્સલ, અહીંયા 2 વડે પણ ભાગ હાલશે એટલે 9થી 8 થશે. તો હવે 9થી 8 થયો, કેટલાનો વધારો થયો? એકનો ઘટાડો થયો, કારણ કે 9 અહીંયા આપણને વીરનો 8 રેશિયો મળ્યો અને જયનો 9 રેશિયો મળ્યો, કારણ કે રેશિયો લઈએ એટલે ટકાવારી મેળવવામાં સરળતા રહેશે, એટલે રેશિયો લીધો. અહીંયા જવાબ એકનો ઘટાડો થાય છે કોની સાપેક્ષે? વીરના પગાર કરતાં. તો વીરનો પગાર 8 આપેલ છે, 8 રેશિયો ગુણ્યા 100 એટલે 100 ભાગ્યા 8 બરાબર 12.5 આવે અહીંયા. તો જવાબ આપણો થશે 12.5%. જયની 5 વર્ષની સરેરાશ આવક વીરની 5 વર્ષની સરેરાશ આવક વચ્ચે કેટલો તફાવત છે? તો અહીંયા જયનું આપણે મેળવવી પડશે. 2016માં 40, 2017માં 45, 2018માં 60, તેવી જ રીતે 2019માં પણ 60 આપેલ છે, 2020માં 80. સરવાળો કરીએ, અહીંયા આવશે 10, 6 4 10 અને 16, 16 ને 8 24, 24 ને 29.5, 29.5 આવશે અહીંયા 29.5. હવે તેવી જ રીતે આપણે અહીંયા સરેરાશ લેવાનું કીધું છે એટલે 295 ભાગ્યા 1 2 3 4 5, 5 વર્ષ આવશે એટલે 25, અહીંયા આવશે 4 5 અને 5 નવા 45 એટલે 59 સરેરાશ મળશે આપણને. તેવી જ રીતે આપણે વીરનું લઈએ. વીરનું 2016માં 60 વત્તા 2017માં 50 વત્તા 2018માં 70, 2019માં 40 અને 2020માં 60.
સરવાળો કરીએ, અહીંયા આવશે 10, 11, 21 ને 28, એટલે 280. અહીંયા 5 વડે ભાગીએ એટલે 25, અહીંયા આવશે 3, 5 6 30. તો હવે આ બંને વચ્ચેનો તફાવત આપણે મેળવીએ. અહીંયા 59 ઓછા 56 બરાબર જવાબ આપણો આવશે 3000. અહીં આપેલ ચાર્ટમાં પી, ક્યુ, આર, એસ, ટીની ટકાવારી આપણને આપેલ છે અને કુલ 50,000 રૂપિયા છે આ ચાર્ટમાં વિભાજિત કરેલા અને જેને ટકાવારી નીચે મુજબ આપેલ છે. તો ક્યુ, આર અને એસને મળેલ રૂપિયાની સરેરાશ શોધો. તો ક્યુને 15%, આરને 20% અને એસને 25%. આ ત્રણેયનો સરવાળો કરીએ, અહીંયા આવશે 0, 1 અને 60. એટલે ડાયરેક્ટ આપણને કેટલા રૂપિયાની સરેરાશ મળશે? તો અહીંયા આપણે ડાયરેક્ટ ટકાવારીની સરેરાશ લઈ લઈએ, એટલે 60 ભાગ્યા 3 એટલે 20%. તો અહીંયા 50,000ના 20% ડાયરેક્ટ મેળવી દઈએ એટલે અહીંયા જવાબ આપણને મળી જશે 50,000ના 20% એટલે 0 2 0 2 0 કેન્સલ થશે ઉપર, અહીંયા 500 ગુણ્યા 20, તો જવાબ આપણો આવશે 10,000. જવાબ થશે બી, 10,000. એસ અને ક્યુને મળેલા રૂપિયાનો સરવાળો પી, આર, ટીને મળેલા રૂપિયાના સરવાળાનો ગુણોત્તર આપણે મેળવવાનો છે. તો એસ અને ક્યુનું કીધું છે, તો એસ 25% આપેલ છે અને ક્યુ 15%, તો આ બંનેનો સરવાળો 40%નો થયો. તેવી જ રીતે પી, આર અને ટી, પીનો 24%, આરનો અહીંયા 20% આપેલ છે અને 16% ટીનો, એટલે સાદુરૂપ આપીએ, અહીંયા સરવાળો કરીએ એટલે 60% આવશે. હવે સરવાળાનો ગુણોત્તર કીધું છે એટલે આપણે ટકાવારી ગુણોત્તર મેળવવાનું કીધું છે, તો ગુણોત્તરમાં બધું કેન્સલ થઈ જશે, એટલે ડાયરેક્ટ ટકાવારીનો ગુણોત્તર લઈ લઈએ એટલે આપણને સરળતા રહે. એટલે એસ અને ક્યુનો સરવાળાનો ટકાવારીનો સરવાળો 40 અને પી આર ટીનો ટકાવારીનો સરવાળો 60. હવે બંને જીરો બાજુ 0 0 કેન્સલ અને 2:3 જવાબ આપણો આવશે. અહીંયા 2 વડે કેન્સલ કરીએ એટલે જવાબ આપણો 2:3 આવશે. તો સાચો જવાબ અહીંયા થશે સી. જો ટીને મળેલ રકમમાંથી 20% ખોરાકમાં અને 30% મુસાફરીમાં વપરાય છે.
તો સૌપ્રથમ આપણે ટીનું કેટલા રૂપિયા મળ્યા તે મેળવવું પડશે. તો ટીનું ટકાવારી કેટલા ટકા છે? 16% અને ટોટલ આપણને કેટલું આપેલ છે? 50,000 આપેલ છે. એટલે 16%ના આપણે 50,000ના 16% કાઢીએ એટલે અહીંયા જવાબ આપણો 0000 કેન્સલ થશે, 500 ગુણ્યા 16, એટલે અહીંયા બે વડે ગુણીએ અને અહીંયા બે વડે ભાગીએ એટલે ગણતરીમાં સરળતા રહે. એટલે અહીંયા 1000 ગુણ્યા 8, એટલે ટીને કેટલા મળશે? 8,000. આગળ જોઈએ શું કીધું છે, 20% ખોરાકમાં અને 30% મુસાફરીમાં, એટલે ટોટલ 50% તો તેણે વેડફી નાખ્યા, એટલે વ્યય કરી નાખ્યો. એટલે અહીંયા 8,000ના 50,000 50% કરીએ એટલે 0000 કેન્સલ, 8 પંચા 40, 4,000 હવે તેની પાસે વધ્યા છે, કારણ કે 50% તેણે વ્યય કરી નાખ્યો અને બાકીના 50% વધ્યા, તો બાકીના 50% 4,000, તો અહીંયા જવાબ આપણો આવશે 4,000. એસ અને ક્યુને મળેલા રૂપિયાનો સરવાળો. આપણે એસ અને ક્યુ, એસનો 25% આપેલ છે અને ક્યુનું 15%, આ બંનેનો સરવાળો આપણે આગળ કરીશું. જો 50,000 મૂકીને આપણે કાઢીશું, પરંતુ આગળ જોઈએ પી આર ટીને મળેલા રૂપિયાના સરવાળા કરતાં કેટલા ટકા વધુ? તો અહીંયા આપણને ટકાવારી મેળવવાનું કીધું છે, એટલે ઓરિજિનલ કિંમતની કંઈ જરૂર છે નહીં. તો પી અને પી આર ટી, પી કેટલું આપેલ છે? 24, આર 20 અને ટી 16, એટલે અહીંયા સરવાળો ત્રણેયનો થશે 60. તો ટકાવારી મેળવવાનું કીધું છે તો ડાયરેક્ટ આપણે ગુણોત્તર લઈ લઈએ, કારણ કે મૂળ કિંમતની કંઈ જરૂર છે નહીં. મૂળ કિંમત બંનેમાં સમાન થશે, બંનેમાં ગુણવા પડશે 50,000ને, તેનો ટકાવારી કાઢીએ તો એ બધું સરખું થશે. તો ડાયરેક્ટ આપણે લખી દઈએ તો અહીંયા 40 જેમ 60, 0 0 કેન્સલ, અહીંયા બે વડે કેન્સલ કરીએ એટલે 2 અને 3, 2 જેમ 3નો ગુણોત્તર મળ્યો. હવે પી આર ટીને મળેલા રૂપિયાના સરવાળા કરતાં કેટલા ટકા વધુ કે ઓછા, એટલે કોના કરતાં? પી આર ટીના કરતાં કેટલાનો? એકનો ઘટાડો એટલે ઓછા એક, ઓછા કરો એટલે એ મૂળ ઘટાડો થયો તે દર્શાવે. અને કોની સાપેક્ષે? પી આર ટીની સાપેક્ષે, એટલે છેદમાં 3 ગુણ્યા 100, એટલે અહીંયા 10 ભાગ 100 ભાગ્યા 3 કરીએ એટલે 33.33.33. જવાબ અહીંયા થશે 33.33. હું આશા રાખું છું કે તમને આ દાખલાઓ સમજાઈ ગયા છે. જો દાખલા ન સમજાણા હોય તો ફરી એકવાર વીડિયો જોઈ લો અને વિડીયોને લાઇક શેર કરી દેજો.